નમસ્કાર, લોકસહાય ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, અત્યારના યુગ પ્રમાણે આપ જોઈ રહ્યા છો, બોગસ ડૉક્ટરો, બહુ બોગસ ડૉક્ટરો છે. હવે બોગસ ડૉક્ટરોને અત્યારે સરકાર એની ઉપર લાલ આંખ કરી છે, ઘણા બધા બોગસ ડૉક્ટરો પકડાયા છે. તો મિત્રો, હવે એ લોકો સર્ટી લેવા માંડ્યા છે કે ભાઈ, આપણે ડિગ્રી સર્ટી લઈએ છીએ. તો ડિગ્રી સર્ટીમાં તમે ખાસ, હું પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી તમને જણાવું છું, ડિગ્રી સર્ટીમાં ખાસ ધ્યાન રાખજો. કારણ કે અત્યારે હું છે, બિહારના સર્ટીઓ તમને આપી દેતા હોય છે, તમારી પાસે મોટી રકમ લેતા હોય છે, અમે આ કોર્સ કરાવીએ છીએ, અમે આ કોર્સ કરાવીએ છીએ. ઘણીવાર તો એવું થાય છે કે વિદ્યાર્થીઓ જતા હોય કે ભાઈ, અમે ડૉક્ટર બની જાશું, દસ પાસવાળાની ડિગ્રી ડૉક્ટરની, બાર પાસવાળાની ડિગ્રી ડૉક્ટરની, ને વળી એ લોકો કે અમે તમને ઘરે બેઠા આ બધું કરી દઈએ છીએ. તો મિત્રો, એ બધું તદ્દન ખોટું છે, રૂપિયા કમાવાની ટ્રીક છે. ઘણીવાર એવા કિસ્સા બનતા હોય છે કે ભાઈ, છોકરી બે વર્ષ ડૉક્ટરનો કોર્સ કર્યો હોય છે અને એ નોકરી માટે જાય ત્યારે સર્ટી બતાવે ત્યારે કહે છે કે ભાઈ, આ તમારું સર્ટી અહીંનું નથી, આ તો બિહારનું છે, આ ભારતમાં વેલિડ નથી, કે કોઈ પણ અન્ય રાજ્યનું હોય છે. એટલે ખાસ કરીને હું એ જણાવું છું કે પહેલાં તમે એ તપાસ કરો કે ભાઈ, તમે અમે તમે કોઈ પણ એક અમને આપો કે એ રીતનું સર્ટી અમને મળવું જોઈએ, અમે વેરીફાઈ કરાવી, ખરેખર ભારત સરકાર માન્ય છે, A M C A N C Indian Medical Council માન્ય છે, એ બધું માન્યતા હોય તો જ તમે કોર્સ કરાવો. ઘણીવાર એવું થતું હોય કે આપણા છોકરાઓને આપણે મોટી ફી ભરીને આવા લોકો પાસે મોકલતા હોય છે. છોકરા છોકરીઓને બે બે વર્ષ આપણે ફી ભરતા હોય છે. ફી ભર્યા પછી એક તો બે વર્ષ બગડે, આપણો સમય બગડે ને જાણવા શું મળે કે ભાઈ, આ તો બોગસ ડિગ્રી છે. એટલે ખાસ તમે ધ્યાન રાખજો. ને વિશેષમાં હું એ કહું છું કે જે બોગસ ડૉક્ટરો છે એની પાસે આયુર્વેદિક ડિગ્રી હોય છે, આયુર્વેદિક ડિગ્રી હોય છે અને એ લોકો શું કરે? એલોપેથી દવા કરે છે. તો તમે શું કામ ફસાશો? જ્યારે ખબર પડે ત્યારે કેવું થાય છે કે સાહેબ, અમને ખબર નથી. તમે એક તો ડૉક્ટરનું ડૉક્ટરી કામ કરો છો, તમે આયુર્વેદિક દવાનું સર્ટી, તમે એમ કે અમને ખબર નથી, કાનૂન ચલાવવાનું? કાનૂન નહીં ચલાવે, તમારે કાયદેસરનું ભોગવવું પડશે. એટલે તમને જે સર્ટી આપ્યું હોય, ગવર્મેન્ટ માન્યતા હોય, જે એમાં રૂલ્સ હોય એ પ્રમાણે તમે કામ કરો. પહેલી નોંધ. બીજી નોંધ એ છે, વધારામાં કહું છું કે તમે અટાણે ઘણી જગ્યાએ લખ્યું હોય કે ભાઈ, મેડિકલ કોલેજ અમે આ કરીએ, ઘણા નાના નાના તાલુકામાં હોય છે, મોટા સેન્ટરમાં હોય છે, પણ એ ફક્ત એના માટે કરતા હોય છે, રૂપિયા કમાવા માટે. ડિગ્રીઓ અત્યારે માન્યતાવાળી ડિગ્રીઓ બહુ પચાસ ટકા જ મળે છે, બાકી પચાસ ટકા લોકો, અરે તમને ત્યાં સુધી કહે છે B M S, B S M, M B B S, M D, આવી બધી ડિગ્રી અમે તમને ઘરે બેઠા અપાવી દઈએ. તો મિત્ર, એ વસ્તુ શક્ય નથી. ને આ લોકો એવા પ્રલોભન આપે છે, એવી બધી વાતો કરે છે, એવા એને સ્ટાફમાં એવા રાખ્યા હોય છે, એવા બધા બોર્ડ મારી દીધા હોય છે કે જેથી કરીને લોકોને એમ થાય કે નહીં નહીં, આ સાચું છે ભાઈ, સાચું છે, પણ ખબર પડે ત્યાં તો મોડું થયું હોય. એટલે ખાસ તમે ધ્યાન રાખો. લોકસહાય ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી, ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનારી સંસ્થાના રાષ્ટ્રીય અધ્યક્ષ જીતેન્દ્રગીરી. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.